India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત આ સ્પર્ધા વાઘોડિયાના માડોધર રોડ પર આવેલ મેદાનમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તે સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે યુવાનોમાં વ્યસન વધી રહ્યું છે, ત્યારે યુવાનોમાં શક્તિ વધારવા માટે અને વ્યસનથી દૂર રહે તેને લઈને સેવા સંસ્કાર સપ્તાહ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા યુવાનોને વ્યસન ન કરવા બાબતે માહિતગાર કરાયા હતા. તેમજ કબડ્ડીમાં ભાગ લેનાર વિજેતા ટીમને ટ્રોફીનું ઇનામ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા. કબડ્ડી સ્પર્ધામાં ખૂબ મોટી સંખ્યામાં કબડ્ડી રમવા માટે તેમજ જોવા માટે યુવાનો જોડાયા હતા અને એકંદરે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. રિપોર્ટર પ્રકાશ પારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
આજ રોજ વાઘોડિયામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાઘોડિયા બજરંગ દળ મૈત્ર મંડળ ટીમ તરફથી વાઘોડિયા ગામમાં કબડ્ડીનું ખેલ આયોજન રાખ્યું હતું, જેમાં 14 ટીમોએ ભાગ લીધો છે. એમાં મુખ્ય ત્રણ ટીમને વાઘોડિયાને બજરંગ દળની ટીમ દ્વારા ટ્રોફી વિતરણ તથા મેડલ તથા સર્ટિફિકેટ આજે આપવામાં આવ્યું છે. તે બદલ મને જે લાભ મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. જય જય શ્રી રામ. જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંસ્કાર સેવા સપ્તાહના અંતર્ગત આજરોજ વાઘોડિયા પ્રખંડ ખાતે માડોધર રોડ પર આવેલ મેદાન ખાતે કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાઘોડિયા પ્રખંડની આસપાસના તમામ ગામના યુવાનો તેમજ વડીલો પણ એની અંદર ભાગ લીધો છે. જેમાં એક સંદેશો વીએચપી તેમજ બજરંગ દળ દ્વારા આપવામાં આવે છે કે યુવાનોનું તન અને મન બંને ધર્મ તેમજ ભક્તિ તરફ જોડેલું રહે અને તેઓનું મન અને તન બંને અડીખમ રહે અને ધર્મના કાજે ક્યારે પણ જરૂર પડે તો એ સાથે ઊભા રહે. તેના માટે આજે વાઘોડિયા પ્રખંડ ખાતે કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિજેતા ટીમોને ભેટ તેમજ સર્ટિફિકેટ પણ આપવામાં આવવાના છે. અને તેના દ્વારા આજે અહીંયા કબડ્ડી અને રન ફોર હેલ્થનું પણ આયોજન કરવામાં આવશે, જેથી વીએચપી તેમજ બજરંગ દળ દ્વારા એક યુવાનોને સંદેશો આપવામાં આવે છે કે સોશિયલ મીડિયા તેમજ ઇન્ટરનેટ પ્લેટફોર્મ પર જે કંઈ બી વિદેશ દ્રશ્યો દેખાડવામાં આવે છે તેનાથી દૂર રહી પોતાનું તન અને મન મક્કમ રાખી અને આવી રમતોમાં ધ્યાન આપી અને આગળ વધે તેવી અપેક્ષા રાખીએ છીએ. જય શ્રી રામ.